ફોર્બ્સની 2024 માટે વિશ્વના અબજોપતિઓની યાદીમાં આ વખતે 200 ભારતીયોના નામ સામેલ, તો ગયા વર્ષે તેમાં 169 ભારતીયોના નામ હતા. આ ભારતીયોની કુલ સંપત્તિ ડોલર 954 બિલિયન છે, જે ગયા વર્ષના ડોલર 675 બિલિયન કરતાં 41% વધુ છે. ફોર્બ્સની ભારતીય અબજોપતિઓની યાદીમાં મુકેશ અંબાણી ડોલર 116 બિલિયનની સંપત્તિ સાથે ટોચના સ્થાને છે. તેમની નેટવર્થ ડોલર 883 બિલિયનથી વધીને ડોલર 116 બિલિયન થઈ છે. આથી તેઓ ડોલર 100 બિલિયન ક્લબમાં પ્રવેશનાર પ્રથમ એશિયન બન્યા છે. તેઓ વિશ્વના નવમા સૌથી ધનિક વ્યક્તિ તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. આ યાદીમાં ગૌતમ અદાણી બીજા સૌથી અમીર ભારતીય છે. તેમની સંપત્તિમાં ડોલર 36.8 બિલિયનનો વધારો થયો છે. તેઓ ડોલર 84 બિલિયનની નેટવર્થ સાથે યાદીમાં 17મા ક્રમે, તો ભારતના સૌથી ધનિક મહિલા સાવિત્રી જિંદાલ આ યાદીમાં તેઓનું સ્થાન ચોથું છે. એક વર્ષ પહેલા તે છઠ્ઠા સ્થાને હતી અને કુલ સંપત્તિ ડોલર 33.5 બિલિયન છે. મહત્વનું છે કે આ યાદીમાં 25 નવા ભારતીય અબજોપતિઓએ પ્રવેશ કર્યો છે, જેમાં નરેશ ત્રેહાન, રમેશ ઉન્નીકન્નન અને રેણુકા જગતિયાનીના નામ સામેલ છે. તેમજ બાયજુ રવિન્દ્રન અને રોહિકા મિસ્ત્રીનું નામ યાદીમાંથી બહાર રહી ગયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.